હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારિયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જો મિત્રો તમે આ વિડીયો બનાવો તો વિડીયો લાઈક કરો અને આ આપણી ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, આ તારીખ છે ચાર મે બે હજાર ને પચીસ અને હજી છે ને આપણે કપામાં આજે હાંઠિયું પાડવાનું ચાલુ છે. અને હજી આપણે કપામાં હજી હાંઠિયું હજી પાડી નથી તો આપણે પાછું કપાનું નવું બિયારણ આપણે લઈ આવ્યા છીએ. તો કપાસનું કયું બિયારણ લઈ આવવાના એ આપણે પછી નેક્સ્ટ વિડીયો બનાવશી. આ વર્ષે આપણે ઉત્પાદન બહુ સારું એવું છે, એક વીઘે પિસ્તાલીસ મણ કપા નીકળી ગયો છે અને આપણે આ ચોથું વર્ષ છે. અને પછી બિયારણ કયું લઈ આવ્યા ને આ વર્ષે તે આપણે પછી નેક્સ્ટ વિડીયો બનાવશી. ને અત્યારે જોઈ લ્યો આપણે હે ને કપામાં આ બાજુની તમને આ હાંઠિયું દેખાય તે પડી ગઈ છે. અને હે ને આ બાજુ જોઈ લ્યો, હજી આપણી પાછળ ટ્રેક્ટર હેલું આવે છે. આમાં ખાલી હે ને જોઈ લ્યો આ બાજુ આ ખાલી ચાર પાંચ આયરું રહીને તે જ તે પાડવાનું બાકી છે. અને બાકી તમે જોઈ શકો છો આ બાજુનો ભાગ છે ને આપણે પડી ગયો છે. અને હજી છે ને મિત્રો અત્યારે હાઠિયું પાડવાનું ચાલુ છે, ત્રાહી રાપ ચાલુ છે અત્યારે કપાસમાં આપણે. અને આજ મિત્રો તારીખ છે ચાર મે બે હજાર ને પચીસ, બરોબર. અને આપણે હે ને આવતીકાલે કપાસનુબિયારણ લઈ આવ્યા છે, તેના પછી નેક્સ્ટ વિડીયો બનાવશે આપણે. અને હજી ત્યાં જોઈ લે આ બાજુ અને ટ્રેક્ટર હેલું આવે છે. જોઈ લ્યો, દેખાય તમને આપણી પાછળ અત્યારે ટ્રેક્ટર હેલું જ આવે છે, તો તમે જોઈ શકો છો અત્યારે. જોઈ લ્યો, આવી રીતના સિંગલ દાઢાની આમાં રાપ ફિટ કરેલી છે અને અત્યારે હે ને ટ્રેક્ટર ચાલુ છે. અને હેના મિત્રો જોઈ લ્યો, હજી આપણે આ ભાગ રહ્યો ને, જો આ ભાગ પડી ગયો છે ને આ બાજુ હે ને ખાલી ત્રણ ચાર આયર અત્યારે હજી આપણે પાડવાની બાકી છે, બરોબર. તો જો આ બાજુ આપણો શેઢો છે, આ સફેદ સફેદ દેખાય ત્યાં આ બાજુ તમને દેખાય, આમ ખાલી હે ને આ બાજુ આ બે ત્રણ જ બાકી છે, બાકીની હે ને હવે રાપ આલી જ રહેવા આવી છે. જોઈ લ્યો, હું તમને દેખાડું અત્યારે કેવી રીતના રાપ આમાં ચાલુ છે તે. રેડી, તમે જો જોઈ શકો છો અત્યારે આવી રીતના હે ને સિંગલ દાઢાની રાપ અત્યારે ચાલુ છે. જોઈ લ્યો છે ને સિંગલ દાઢો અને આમાં તો જોઈ લ્યો મિત્રો, હવે હે ને ખાલી છેલ્લી હાયરત તે રહી હે પાડવાની. તો હાલો બસ ટ્રેક્ટર આ બાજુ આવી જાય ને મિત્રો, એટલે બસ આપણો કપાની હાઠી પાડવાનું પૂરું. તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું છે. વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. એટલે બધાને જય માતાજી.